ઘી વગર દાણેદાર એકદમ ઝડપથી બની જતા સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી ચાસણી લીધા વગરના લાડુ બનાવીશું. એના માટે એક કપ રવો લેશું, એનો થોડો પાવડર કરી લેશું, પછી એને ડ્રાય રોસ્ટ કરીશું. તો આ રીતે ઘી એડ કર્યા વગર જ શેકી લેવાનું. જો તમારે ઘી એડ કરીને કરવું હોય ને તો પણ કરી શકાય છે. તો આપણે જેમ જેમ શેકતા જશું ને એમ છૂટા છૂટા દાણા થતા જશે, એનો કલર ચેન્જ થતો જશે. સરસ એવો તમને જો બ્રાઉન કલરના પસંદ હોય ને તો એ રીતે શેકી લેવાનો. હવે થોડું સોફ્ટ કરવા માટે આપણે એમાં વન ફોર્થ કપ જેટલું દૂધ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. દૂધ બળી જાય ને પછી એક વાસણમાં કાઢી એમાં ખાંડનો પાવડર એડ કરી મિક્સ કરીશું. અહીંયા જો તમને ફ્લેવર પસંદ હોય ને તો તમારે એલચી ફ્લેવર એડ કરવાના, ડ્રાયફ્રૂટ એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરશો ને એટલે આ રીતે બાઇન્ડિંગ આવી જશે અને સરસ એમાંથી લાડુ બનાવી તૈયાર કરી શકશો. આ લાડુ છે ને એ બિલકુલ ખરાબ નહીં થાય, ચાસણી લેવાની ઝંઝટ નથી. ઝડપથી કંઈક જમીને ગળ્યું ખાવાનું મન થાય ને તો આ બેસ્ટ લાડુ છે. અને એકવાર હું તમને તોડીને બતાવી દઉં કેટલા પરફેક્ટ બન્યા છે. તો આ રેસીપી ટ્રાય કરજો.